મિત્રો, આજે બધા રમવા આવી ગયા છે, તમે જોઈ શકો છો. અમારા બધા પ્લેયરો છે. વાળુકડમાં અમે રમવા આવ્યા છીએ, ખો ખોની મેચ. ફાઇનલી નિશાળે પગી ગયા છીએ આપણે.
ખંભોર ટાઈટમાં.
તો હજી અમારી એક ગાડી પાછળ છે.
જાવું ક્યાં?
અમારા બીજા પ્લેયર આવી ગયા છે. આ આખી અમારી ટીમ છે. અહીંયા અમે રમવા આવ્યા છીએ બધા. ફાઇનલી મિત્રો, અમે જો નિશાળે પગી ગયા છીએ રમવા માટે. તમે જોઈ શકો છો નિશાળ કેવી સુંદર છે. અમારી ટીમ એક પાછળ આવે છે. આ અમારી ટીમ છે આખી. નિશાળ જોવો તમે ખાલી, શામપરા ગુરુકુળ.
શામપરા ગ્રુપ નથી, શામપરા ગુરુકુળ છે.
એમ જ ગુરુકુળ જ બોલ્યો હલા તમે ભાઈ. હા, બોલો, મિસ્ટેક છે.
હોલ તો પ્રાર્થના રૂમ આમ હોલ તો જઈને માના દે નિહાળ હો બાકી.
ટીમ આવી ગઈ છે. સીતારામ મોટા ભાઈ.
એ તો કહું છું, એટલે નિહાળ આવી જાય છે. અંતર પર એકદમ નિહાળ આવી જાય પછી એમાં ના નહીં.
આ અમારી ટીમ છે આખી.
હવે એમ તો કે સફળતાપૂર્વક પાઈ ગયો એમ તો કે જડી.
પ્લાન છે આખું. અહીં રજીસ્ટ્રેશન કરવાનું છે. હા ભાઈ, હું બતા.
પણ આમાં જાય ક્યાંય?
હા, તમને રમવા એવો કેવો અનુભવ છે?
બહુ સારો.
તમને કેવો છે?
સારું છે.
સારું છે. તને ભાઈ એમની તૈયારી થાય છે અમે. કેવો અનુભવ છે ભાઈ?
જરાય નહીં.
જરાય નહીં.
તમને બધા ઊભા કરી છે.
તને ભાઈ કેવો અનુભવ છે?
થોડી થોડી બીક તો લાગે છે પણ
ભાઈ આમ ના ચાલે. બે શબ્દ તમે કયો, તમે રમવા આવ્યા છો, બોલો.
નથી કેવું ભાઈ, કાંઈ નથી કેવું મારે. આને છે, આને મેળ આવતો એ હાલા પેલા માપ જ નહોતું લેવાનું, શું હેડી જાય.
પાછી મારે, પાછી માર.
હાલે.
ભાગે ઓર ભાગે. ભાગા. ઓય. એ ઓલા આવાજ કેવો થઈ ગયો? બોલ ઓલો. ઓલો ભાઈ પણ ઉપર રહી ગયો એમ કે આવા ખાવ.
હાલ કમા.
એ આવાજ થઈ ગયા હમણાં આવાજ.
એમ નામ ત્રણ આઉટ આપણે કર્યું એમ.
હમણાં ત્રણ આવાજ વાહ.
આપણે જોયું ને એમ. આપણે નથી કર્યા એને.
અંડર 14 બહેનો અને ઊંડવી,
અલ્પુટ જો હો.
એના કોચ મેનેજર અહીં ટેબલે મળે જલ્દી.
હાલ હાલ હાલ. હા ભાઈ વાહ.
અરે પગ આ પગ આ પગ રાખ. એ તો બરોબર. દોસા ઓલો કરી ન્યા. હાલ આવે.
હાલ આવે.
ધ્યાન રાખો એલા. અરે દોડતા દોડતા દોડ. પાછી માર, પાછી માર, પાછી માર. ગોતી જા, જોવો તો ખરી.
ઓલો રવિ.
ઉતલા છે. પગ તો રાખ. પગ રાખ તી કટા. આ નાખી.
આવું બહુ થઈ ગયું.
પગ તો જોવો. પગ લે.
આય જાય જાય જાય. ઓહો બાઠી. હા ઓલી બાઠી તો જાય. ગટ્ટી લઈ લો, ગટ્ટી લઈ લો.
આપા બે ને પર ધક્કે તો હું.
પાછી મારે, પાછી માર.
આ ટકાણી ક્યાં બે?
બારે કરી.
ઓલા નાખ. પેલા ક્યાં ગયો છો?
જો અમારો એક પ્લેયર અહીંયા બેઠો છે, કેવો આરામથી બેઠો તમે જોઈ શકો છો. હવે ઊભો થાય એવું લાગે છે મને. નહીં નહીં, દા અમારી ટીમ લે છે નાગધણીબાની.
શાંતિ ભૌતિક હા નીરજે.
જો પાછો બેસી ગયો અમારો ખેલાડી. હા, નિરાતે રમી રહ્યા છે.
અંડર 14 બહેનો સોળ વદરા બુધેલ.
એ લેવાય થાકે નહીં.
ઊભો રહી જશે, વાંધો નથી આવતો. કા બરાબર છે. અંદર ગાડ, અંદર ગાડ. હવે પૂરું થઈ ગયેલું છે આમ ત્યાંનું.
જોરદાર જોરદાર.
ટીમ જીતી ગઈ છે, વિજેતા પામી છે, તમે જોઈ શકો છો. એક નંબર. તમને ભાઈ કેવો અનુભવ રહ્યો? હા, સડી ગયો, હાથ પડી ગયો. અમે રમી કરીને હવે ઘરે જઈ રહ્યા છીએ. ત્રીજો નંબર આવ્યો, ઘણું બળ કર્યું પણ ભેગું ન થયું. આમાં મોટા મોટા આવી ગયા એટલે બધા ધરબાઈ ગયા અમારા ટીમને. તો એ ગમે એમ કરી ત્રીજો નંબર લાવ્યા છે. એમ 1500 રૂપિયા આપ્યા છે, બીજું કાંઈ નથી કર્યું. હાથ પગ તોડ્યા, એ અમારી મહિનાની મહેનત પાણીમાં બધું ગયું. ત્રીજો નંબર આવ્યો એટલે ઘણું ઘણું અમારા માટે કહેવાય.
ગામમાં પહોંચે ત્રીજા નંબર.